વગર સિઝનની ગોટલી પાકી ગઈ છે અમારે.
નહીં, આપણે જાતે મેઘો જ બોલે ખાલી.
જલ્દી જલ્દી ગોટલી લઈ જાઓ, અમારે પીવાનો ટાઈમ થઈ ગયો છે.
ગોટલી ખાવી તો આવવું પડે મને.
ગોટલી લઈ જાઓ ભાઈ. એટલે કાકાને તાળી પીવા જવું હોય પણ કાકી જવા નહીં દેતા. કાકીને અક્ષયભાઈ ગોટલી કાપે છે અને અમે ખાવા આવ્યા છે. અક્ષયભાઈ ની ગોટલી ખાવા આવ્યા છે અને કેતનભાઈ ટ્રાય મારે છે ગોટલી કાઢવાનો.
મને બહુ મીઠી ગોટલી નીકળે હે.
બહુ મીઠી ગોટલી.
અક્ષયભાઈ તો બહુ મીઠી ગોટલી કાઢે યાર, બહુ મજા આવી જાય એમ. આ જો યાર, દિલ दिल वाली
देखो देखो देखो, ऐसी गोली निकलता है।
दिल वाली गोटी निकालते हैं।
દિલ વાળી ગોટી ની કરી.
चलो हम भी ट्राई मारते हैं, कैसे निकलता है हम भी चेक करते हैं। केतन भाई थोड़ी हमें जगह खोजो।
ले इधर आ जा, इधर आ जा।
મેઘાભાઈ ગોટલી કાઢવાનો ટ્રાય મારે છે.
હમ ચાલો આપણે બી ટ્રાય આપણે મારી લઈએ આપણે. આ લોકોને
પછી ને બાલટી રાખવાની છે.
બાલટી રાખવાની હે. હોજે આખરે ચૌદહ તમે લોકો આયા ના.
चलो ये जो ऐसे निकाल
આજે હપ્તો ભરવાનું ટેન્શન આવી ગયેલું, પૈ- પૈસા સેટિંગ કરવાના હતા એટલે ના.
हाँ जो ऐसे निकालने का देखो मेघा भाई को मेघा भाई तो हम तो कारीगर ही है, थोड़ा थोड़ा आवड़ता है।
બધા કારીગર જ છે. બધો કારીગર જ છે. ચાર છોડી પી ગયો ને લા.
हाँ, दिन के उजाले में भी हम काम कर देते हैं। और हमारे मंटू भाई गाड़ी पर बैठे हुए हैं।
हाँ।
और हमारे वीडियो के एक फेमस आदमी है और साथ में नीरज भाई भी है।
વગર સિઝન ની ગોટલી પાકી ગઈ છે અમારે.
हाँ, हमारे हमारे हम के ये गुजरात है, गुजरात में बहुत ऐसा पकता है। हम के तुमने कभी देखा नहीं होगा कि बिना सीजन की गोटली मिलती नहीं। કેટલા થઈ ભાઈ?
અંદાજે ત્રણસો ચારસો નું થઈ ગયું છે. અને આગળનું પ્લાનિંગ કેવું છે બોલો?
આગળનું હવે કેતનભાઈને ખબર આવે.
હવે હવે જો આટલો માલ પડેલો છે, આટલો માલ વેચાય ને પછી કાલનું એ લોકો વિચારશે.
મંટુભાઈ કે તો પાર્ટી કરી નાખીએ આપણે.
હા, મંટુભાઈ કે તો આપણે તો રંગ જમે કે જંગ જમે, પણ નહીં આપણે તો રંગ નહીં, આપણે જાતે મેઘો જ બોલે ખાલી.
મસ્ત જોક મારા.
પાકી પાકી ગોટેલીઓ ની એક જ નહીં અમારી સાઈ. ભાઈ ગોટલી લઈ જાઓ, ગોટલી લઈ જાઓ.
પેલા ખાવે કા બોલે?
જલ્દી જલ્દી ગોટલી લઈ જાઓ, અમારે પીવાનો ટાઈમ થઈ ગયો છે.
સસ્તે કા માલ લઈ જાઓ, લઈ જાઓ.
લઈ ચાલા ભાઈ, દાદાભાઈ ને પીવાનો ટાઈમ થઈ ગયો છે, ગોટલી લઈ જાઓ ગોટલી.
એ ગોટલી ગોટલી.
એડ્રેસ આલ દીધો ટાળી વાળા મેં કે કેવું એડ્રેસ આલ્યું?
અન ભોય પીએ પછી નોકાવાય ને પછી.
ગોટલી લે જાઓ, ગોટલી આઈ, ગોટલી ગોટલી લે જાઓ. તાર દોત હે? આન દોત નહીં, ગોટલી માંગે જો. બોખો
આવડું મોટું આખું કરી દેવાનું વગર વગર મોઢાનું કરી દે.
બોખાનો કાકો બોખો બધા દોત.
ચલો બોલે મારી જાન.
बड़ा हरामी हो बेटा।
बाबा ये गाड़ियां बहुत जा रही है, बहुत दिक्कत हो रही है हमको।
અમારા મંટુભાઈ બે શબ્દ બોલશે. મંટુભાઈ બે શબ્દ બોલો ને.
काटना ही है, काट डालूंगा बहुत दीवाने, भाग इधर से।
ચાલા બોલો ના,
ક્યાં બોલતી પબ્લિક?
ગોટલી લઈ જાઓ એમ કે.
ગોટલી ખાવી હોય તો આવવું પડે મને.
नीलगिरियों में पीछे नीलगिरियों में आना पड़ेगा।
પૂરી પૂરી મજા આવે ખાવાની, ગળ્યું તો મજા ના આવે.
કાકા ગોટલી લઈ જાઓ.
પૂરી પૂરી તો ખાવાની મજા આવે, ગળ્યું તો મજા ના આવે, દુખે પેટમાં દુખે.
तेरे तेरे को बड़ी गांड दे दी रे।
ક્યાં ડાયલોગ માં आता है સાલા.
जो हम जो हम तुरंत ही सीख गए, तुरंत ही सीख गए गुटली निकालने का।
આ તો નીકળતું નહીં મીગા.
એ તો ભેગા ગાળ મારે
दो देखो ये दिल वाली दिल वाली, इसको तुमने देखा होगा कभी भी ऐसा ऐसा कभी तुमने देखा भी होगा।
હમણાં ઘરાક આવા બતાવીએ, ઘરાક આવશે હમણાં બતાવીએ મને.
ये हमारा धंधा है ऐसा बोल के तो भाई हमारा धंधा है ऐसा बोल।
લે આ તો આ તો આ તો લે.
પુષ્પા ધંધા में મજાક નહીં.
हाँ धंधे पे ध्यान रखना चाहिए।
વગર સીઝન ની ગોટલીઓ
પુષ્પા માલ वो माल लेके जा माल
કંપની ગયેલા, કંપની માં ચોદા નાખતા.
કંપનીમાં જયેલા, કંપનીમાં પાછા કા નાખ્યા, પગાર મળી જયેલો તો એક દિવસ બધાએ રજા પાડી દીધી હોમથી. તો પછી ને ગેટેથી પાછા કાઢી મેલ્યા હતા કે હવે તમને નહીં લેવામાં આવે. તો અમે આ બિઝનેસ ખોલી નાખ્યો અમારા પોતાનો.
પૂરી પૂરી ગોટલી, પૂરી પૂરી ગોટલી જો.
बगैर सीजन ना बिजनेस को बोलते हैं, बिना सीजन का बिजनेस को बोलते हैं। वो तेरा मोबाइल है ना, काट डालूंगा।
ગોટલી કોઈ ઉભા નહીં રહેતા મારા હારા, બહુ બહુ પાડી પાડી થાકી, મારો ગરું બેસી ગયો, પીવાનો લેવો પડશે હવે.
हाँ क्या बोलते हैं इसको, छक्का बोलते हैं इसको, छक्का बोलते हैं इसको, छक्का ही पीना पड़ेगा। बड़े भाई लेके जाओ यार गोटली बोटली यार, बिना सीजन का माल।
ગોટલી આવી કાકા, અરે મસ્ત હે.
अरे ले जाओ यार, अब ले जाओ यार।
જો ગ્રાહક આવી ગયા અમારા તાત્કાલિકમાં, લઈ જાઓ લઈ જાઓ.
बोलो बोलो यार, यार रुको तो सर, गाड़ी इधर स्टैंड करो यार।
માલિક બીજા હે ને ભાઈ, મેઘાભાઈ વચ્ચે બોલ બોલ કરતા હે મારા હારા, કશું ખબર નહીં પડતા હે.
बिना सीजन का माल यार।
तीन सौ रुपया दे दो उसका।
कितने?
तीन सौ
दो सौ बोल रहे हैं, तीन सौ बोल रहे हैं।
कौन सौ कौन बोला है?
ये तो नहीं है, ये ग्राहक नहीं है साला।
वो थोड़ा
બ્લોગ બનાને આયે.
બ્લોગ બનાને આए हम. એ સમય ગોટલી કાઢેલી, એક ગ્રાહક આવ્યો, ઠેલી લઈને જતો રહ્યો અને મોબાઈલ હોય પડી જતા હે. ગોટલી મોબાઈલ હોય પડી ગયો અમારો. નહીં મેઘા, હા એની બોખો જ જો હારો.
हम्म थोड़ा थोड़ा खाना पड़ता है।
બોખો ગોટલી ખાય છે.
ગોટલી
ગોટલી ગોટલી લેજો ભાઈ. બોલો મેઘા ભાઈ,
મેઘાભાઈ તો શું કેશું યાર, આપણે આપણા ગામના ત્રણ ચાર ના એટલે અમે ત્રણ ચાર નહીં એટલે એમ તો ચાર એક લાખ
ગોટલી.
મિત્ર લોકો ગોટલી કાઢે છે યાર.
હા
તો આપણે કે મિત્ર લોકો જોડે તો આપણે થોડી ગોટલી બોટલી બી કાઢીએ એમ. કેમ કે આપણે શીખેલા નવા નવા આપણે અનુભવ એટલે અનુભવ એટલે આપણે એટલે એમ તો આપણે કાઢે.
હા, નાનપણમાંથી જ ગોટલીનો બિઝનેસ ચાલે છે.
હા, અને આપણે ગોટલી ખાવાનો બહુ શોખ એમ. ગોટલી ખાવાનો એટલો બધો ગોટલી ખાવાનો એટલો બધો શોખ છે ને અમને,
ગોટલી ગોટલી ગોટલી
ને ગોટલી ખાવાનો એટલો બધો અમને શોખ છે ને,
કાકા ગોટલી.
એટલો બધો અમને શોખ છે ને ગોટલી ખાવાનો.
હા
એટલે અમે એ ઘડી આવેલા, ગોટલી બોટલી ખાધી. પણ મારા મિત્ર બી આવેલા કેટલા અમે બે બાળક લઈને
ચકડું આવે, ચકડું કે ચકડું. ગોટલી આઈ કાકા, ગોટલી આઈ ગોટલી.
એમનું રાખવાનું તો મારા કલે જાઓ. આ લોકો શરમાય છે યાર, બે ત્રણ છોકરા છે ને શરમાય છે, નહીં કરવા જતા. પણ આપણે તમને સમજાજો રાતના પારી એમ કઈ મારવાનો, એમ કઈ ચીરવાની, આપણે તમને ચીરવાનો તો અનુભવ બધાને હશે. પછી એક પારી આમ મારવાનું, પછી બીજો ઘા એમ કરવાનો, પછી એટલે આપણો માલ ચોખ્ખો થઈ જાય એમ.
એમ મારવાનું.
ચોખ્ખા પૈસા ને ચોખ્ખો માલ મારા કલે જાઓ. અને અમારા મંટુભાઈ પાછળ ગોટલી ખોરવા આવે છે. આ જુઓ ગોટલાનો એને પેલો અને साला धुआं बहुत उधर पे उड़ रहा है कि गाड़ियां बहुत जा रही है ना, इसके लिए दिक्कत हो रहा है। देखो ए ब्लैक गाड़ी आई, देखो ब्लैक फिल्म ब्लैक गाड़ी, एक काला घोड़ा आ रहा है देखो लाल कलर का।
દેખો ગાડિયા જાતી છે.
गोटली भाई गोटली,
ગોટલી ગોટલી હા
काका गोटली गोटली गोटली
એ હા
કાકા આયેલા.
ગોટલી. જો ભાઈ અમારા ગ્રાહક આવી ગયા છે ને ગોટલી લઈ લીધી છે. કાકા ગોટલી, કાકાને તાળી પીવા જવું હોય પણ કાકી જવા નહીં દેતા. કાકીને દવાખાને જવાનું મોડું થાય છે, ખબર નહીં પડતી હે તુમકો. ભાઈ ફાસ્ટ બી થઈ જવાય એટલે કશું નક્કી ના કહેવાય. ભાઈ દવાખાને હોય ગાડી જાય તો જાય, ના કે રોટી રોટી જાય. જો કાકા ના આવી ગયા, કાકાને મજા આવી ગઈ અમાર જોડે અંગત રહ્યા. કાકી ગોટલી મેઘા બૂમ માર દો.
એ ગોટલી કાકી ગોટલી ભાભી ગોટલી લઈ જાઓ ગોટલી ગોટલી.
કાકી ભાભી ગોટલી આએંગે. એ ભાઈ ગોટલી, એ ભંગાર આયો, ભંગાર ભંગાર.
ભંગાર. તમારો ધંધો સારો થઈ ગયો છે ને હવે પાર્ટીનું
ઘાસ ઘાસ તારો કન થતા ડોબા.
પાર્ટીનું પ્લાનિંગ થવું થવું થઈ રહ્યું છે, બરાબર છે. સાડીનું તો ફાઇનલ જ છે. ગોટલી વાળા માલિક શું કે ગોટલી ના લેવી તો મારો લઈ લે કે.
લઈ લો લઈ લો.
આ તો ભાઈ બધા ખતરનાક માણસ હોય, કઈ ખબર નહીં પડતી. ગોટલી જોઈ લો, ડબલ ગોટલી, ડબલ ગોટલી નીકળી, ડબલ.
बोलो बोलो, हमारे गोटली वाले को मत भूलो कि हमारे अक्षय भाई गोटली निकाल रहा है। गोटली निकाल में कितना टाइम लगता है देख लो। अभी अब दुखाएंगे हम लोग।
નહીં દુખાય નહીં.
भाई આપણે આપણે શું બોલશો બોલો?
મારે શું બોલવા?
હા, તમે તો ઘંટો જ બોલવા રહ્યા છો. જિંદગીમાં કશું તમારે આગળ વધવું જ નહીં તો રહો, અમે અમે આગળ વધી જઈશું, બરાબર? તો આપણે શું કરશું હવે જીતુભાઈ? હવે અક્ષયભાઈ આપણે
પાંચસો રૂપિયાની તો વેચી દીધી છે.
પાંચસો રૂપિયાનો ધંધો તો અમે જ કરેલો છે, બરાબર? એટલે આપણે કાંઈ ટેન્શન નથી. હવે આપણે એ લોકો એ લોકો પાર્ટી રાખવાના છે, તો આપણે કઈ પાર્ટીમાં આપણે થોડીક મજા લેશું યાર.
હા,
આપણે વધારે તો નહીં, આપણે એકાદ લેગ પીસ ખાશું, વધારે નહીં ખાઈએ આપણે.
હા,
એકાદ બીજું કઈ નહીં, વધારે નહીં ખાઈએ આપણે.
તો ગોટલી.
ગોટલી ગોટલી બોલે મારી જાન.